આરોપી વિપુલ વ્યવસાય ખેડૂત છે અને એન્ટિક વસ્તુઓના જાણકાર હોવાનું પણ સામે આવ્યું છે આ કેસમાં કાયદેસરની કાર્યવાહી માટે આરોપીને ગુજરાત ફોરેસ્ટ વિભાગને સોંપવામાં આવ્યું છે એમ્બર ક્રીઝ જેને ફ્લોડિંગ ગોલ્ડ અથવા તરતું સોનું પણ કહેવામાં આવે છે તે સ્પર્મ વેલના પાચન તંત્રમાંથી ઉત્પન્ન થતો એક મીણ જેવો પદાર્થ છે તે દરિયા કિનારે અથવા દરિયામાં તરતો મળી આવે છે શરૂઆતમાં તેમાંથી તીવ્ર દુર્ગંધ આવે છે પરંતુ જેમ જેમ તે સમય જતાં હવા અને પાણીના સંપર્કમાં આવે તેમ તેમ તેમાંથી મીઠી અને સુગંધિત વાસ આવતે છે આ પદાર્થનો મુખ્ય ઉપયોગ મોગા અને લક્ઝરી પરફ્યુમ ઉદ્યોગમાં ફ્લેક્સિક્ટિવ તરીકે થાય છે જે સુગંધને લાંબા સમય સુધી ટકાવી રાખવામાં મદદ કરે છે તેની ઊંચી માંગ અને દુર્લભતાના કારણે તેની કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં કરોડો રૂપિયામાં હોય છે આરોપી ઝડપી પાડવામાં આવ્યા છે શું વિગત એસઓજીએ દરિયામાં તરતું સોનું તરીકે ઓળખાતું અતિ દુર્લભ અને કિંમતી એમ્બર ગ્રીસ કે જેને સ્પર્મ બેલ માછલીની ઉલટી પણ કહેવામાં આવે છે તેઓ પાંચ સાતસોને વીસ કિલોગ્રામ ઝડપી પાડે છે જેની કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં પાંચ કરોડ બોતેર લાખ રૂપિયા થાય છે અને એક વ્યક્તિ જે છે એને પણ પકડેલ છે એનું નામ છે વિપુલભાઈ ભૂપતભાઈ બામણિયા પોતે બળબડિયા ગામ ભાવનગરનો છે અને તે ભાવનગરના દરિયા કિનારેથી એને આ જે છે એ હેમ્બર ગ્રીસ છે એ મળી આવેલું અને પોતે અહીંયા જે છે ગ્રાહકની શોધમાં આવેલો તે દરમિયાનમાં એક બાપની ઘર દ્વારા બાતમી મળતા

અને એ જે દુર્લભ વેલ માછલી છે એને ભારતીય સરકારે એ જે આ જે માછલીની ઉલટી જે એમ્બરગ્રીસ છે એને બેન કરેલી છે અને બેન એટલા માટે કરવામાં આવેલ છે કે સ્પર્મ વેલની સંખ્યા દિન પ્રતિદિન ઘટતી જાય છે તો ઘણી વખત લોકો ઊંચા કિંમતના કારણે આવી વેલ માછલીનો શિકાર કરતા હોય છે અને પછી આ જે છે એમ્બરગ્રીસ મેળવતા હોય છે એટલે એને દુર્લભ હોવાને કારણે એને બેન કરેલી હોવાને કારણે